નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાની ટૂર કરી આવ્યા, અમેરિકાથી પરત ફરી ગયા અને પીએમ મોદી અમેરિકાના રાષ્ટ્રપતિ એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પ સાથે મુલાકાત કરી. બીજી વાર રાષ્ટ્રપતિ બન્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રથમવાર અમેરિકા ગયા, તેમની સાથે મુલાકાત કરી અને ખાસ બંને વચ્ચે ઘણી બધી વાતો થઈ, ટેરિફને લઈને, ટેકનોલોજીને લઈને, વેપારને લઈને ઘણી બધી વાતો થઈ. પણ ક્યાંક જે ટ્રમ્પ છે એ આખા બોલા કહેવાય છે, મોદી છે એ પણ એવું કહેવાય છે કે આખા બોલા છે. પણ પાછી ચર્ચા એ પણ છે કે બંને સારા મિત્રો છે, સારા સંબંધો છે, એને લઈને ભારત અને અમેરિકાના પણ સારા સંબંધો છે. ચોક્કસ હોય જ, કારણ કે બંને વ્યક્તિઓનું જે કહેવાય ને કે ટ્યુનિંગ જે મેચ થતું હોય એને લઈને પણ જે થોડી ઘણી પોતાની જે નીતિઓ છે એઝ એ પ્રેસિડેન્ટ એમાં થોડી બાંધછોડ કરતા હોય છે. પણ બંને આખા બોલા છે એટલે ટ્રમ્પે તો સીધું જ કહી દીધું કે ભાઈ, ભારત બહુ જ ઊંચા ટેરિફ લગાવી રહ્યું છે. આ પહેલાં પણ એમણે આ વાત તો કરેલી જ છે અને ખૂબ ઊંચા ટેરિફ લાદવાનો આરોપ પણ ટ્રમ્પે લગાવ્યો છે. બીજી વાત એમણે એ પણ કરી હતી આ અગાઉ કે જો તમે ડોલર સામે, ખાસ તો બ્રિક્સના દેશોને કહ્યું હતું કે જો ડોલર સામે તમે કોઈ રમત રમશો તો 100% ટેરિફ બ્રિક્સના દેશો પર લગાવવામાં આવશે, એ વાત પણ કરી હતી. અને સાથે એમ કહ્યું કે જો 100% ટેરિફ લાગશે ને તો બ્રિક્સનો અંત આવી જશે. આ ધમકી પણ ટ્રમ્પે ઉચ્ચારી હતી. ટ્રમ્પ વારંવાર તમે જો કે ભારતના જે ટેરિફ છે એ ટેરિફ દરોની ટીકા કરી જ ચૂક્યા છે અને સાથે ભારતમાં લગભગ બધા દેશો કરતાં વધુ ટેરિફ છે એ વાત પણ એમણે કરી છે. એટલે કહેવાય દોસ્ત, કહેવાય સંબંધો, પણ સંબંધમાં પણ ઘણું બધું કહી દેવાતું હોય છે, એ વાતો ટ્રમ્પે ચોક્કસ કરી છે. અને બીજી નો ડાઉટ વેપારની પણ બહુ સરસ વાત કરી કે ભારતને ફૂડ એટલે કે ઓઇલ અને ગેસની જરૂર છે, અન્ય જગ્યાએથી મંગાવી રહ્યું છે ભારત, પણ અમારી પાસે જેટલું તમારે જોઈએ છે એનાથી વધારે એટલે કે પૂરતો જથ્થો છે. એટલે એક અપેક્ષા એમણે એ પણ રાખી છે કે રશિયા પાસેથી તમે ઓઇલને ગેસ લેવાનું બંધ કરો અને અમેરિકા પાસેથી તમે આ લેવાનું ચાલુ કરો. આવું આપણે કહીએ ને મોઘમમાં કહ્યું, તો અંગ્રેજીમાં મોઘમમાં શું કહેવાય મને ખબર નથી, પણ એક વસ્તુ સ્પષ્ટ છે કે ટ્રમ્પે મોઘમમાં આ વાત કરી છે અને ભારત તેના 17%થી વધુ, આમ તો જો વિદેશ વેપારની વાત કરીએ તો જે વિદેશ વેપાર થાય છે ને એમાં 17%થી વધુ વિદેશ વેપાર ભારતનો અમેરિકા સાથે છે, એટલે બહુ મોટો આંકડો કહેવાય. હવે એક વાત એ છે કે ટ્રમ્પે જે ટેરિફ લગાવવાની વાત કરી છે એમાં રેસિપ્રોકલ ટેરિફ એટલે પારસ્પરિક ટેરિફની વાત કરી છે. હવે જો પારસ્પરિક ટેરિફ લાગે તો ભારતના નિકાસ પર શું અસર પડે, અર્થતંત્ર પર શું અસર પડે એ પણ ચર્ચા છે. એટલે આ મુલાકાત મુદ્દે ચર્ચા કરવી છે કે ટ્રમ્પે મોદીને એક સારા નેગોશિએટર કહ્યા છે, પણ શું ટ્રમ્પ ઓછા નેગોશિએટર છે? તો સવાલ એ થાય કે ઉત્તમ નેગોશિએટર કોણ, ટ્રમ્પ કે મોદી? ચર્ચા કરીશું લોકમંચમાં. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા URVISH KANTHARIYA મારી સાથે છે. ઉર્વિશજી, સ્વાગત છે લોકમંચમાં.
Thank you.
CA Himanshu Patel, કોંગ્રેસના પ્રવક્તા. હિમાંશુભાઈ, આપનું પણ લોકમંચમાં સ્વાગત. અને આમ તો વ્યવસાય પ્રોફેસર, પરંતુ અર્થશાસ્ત્રી પણ ખરા, અને હું કદાચ રાજકીય વિશ્લેષક કહું તોય ખોટું નથી એવા મહેન્દ્ર ત્રિવેદી મારી સાથે છે. મહેન્દ્રભાઈ, આપનું સ્વાગત.
નમસ્કાર, નમસ્કાર સર.
જી ઉર્વિશભાઈ, શરૂઆત આપનાથી કરીશું કે મોદીની અમેરિકાની મુલાકાત, વડાપ્રધાનની, અને બંને વચ્ચે બેઠક, અને એવું કહેવાતું હતું કે દેશ અને દુનિયાની નજર, બંને બહુ જ ગળે લાગ્યા. મારા સ્ક્રીન પર એ દ્રશ્યો પણ દેખાય છે, એકબીજાને ભેટ્યા, સારી બાબત છે, જૂના મિત્રો છીએ, ખૂબ સારા સંબંધ છે, શાનદાર વેપાર કરીશું. આ બધી વાતો વચ્ચે ભારત ખૂબ ઊંચા ટેરિફ લાદે છે આવો આક્ષેપ જે અમેરિકાએ એટલે કે ટ્રમ્પે કર્યો છે. અને આ પહેલા પણ એમણે ઘણી વાર કહ્યું છે કે ભારત ટેરિફ વધારે લે છે, લગભગ બધા દેશો કરતા વધારે ટેરિફ છે. એક તરફ આ વાત આવે છે, બીજી તરફ તમે જુઓ કે 104 લોકોને ડિપોર્ટ કરાયા, હવે બીજા 119 લોકો શનિવારે ડિપોર્ટ થઈ રહ્યા છે. ઉર્વિશભાઈ, મારો સવાલ સીધો એ છે કે આ મુલાકાતથી કેટલો ફરક પડશે ભારતને અને ભારતીયોને, કેટલો ફાયદો થશે?
જી, આજની જે ચર્ચાની જે ફલશ્રુતિ છે,
જી,
એક નવા સંબંધના યુગ તરફ આપણે જઈ રહ્યા છીએ. સંબંધમાં એક બહુ મોટું પરિવર્તન આવી રહ્યું છે. એમાં મુખ્યત્વે બે પાસા છે દિલીપભાઈ.
જી
એક છે કે જે એક ઉગ્ર રાષ્ટ્રવાદનું જે વલણ હતું એ અત્યારે સકારાત્મક રાષ્ટ્રવાદ તરફ આવી રહ્યું હોય એવું લાગે છે.
હમ
એટલે ઉગ્ર રાષ્ટ્રવાદમાં જે સંરક્ષણાત્મક જે નીતિઓ હોય અને માત્ર પોતાના રાષ્ટ્રનો જ વિચાર, એમાંથી ડાયલ્યુટ થઈ અને અત્યારે વિશ્વ, ગ્લોબલ ટ્રેડ અને એમાંથી કેવી રીતે સકારાત્મકતાથી સંબંધો જળવાઈ રહે એ જોવામાં આવ્યું છે.
હમ
અને બીજું કે સ્થિરતા, કે 3-4 વર્ષમાં જે પરિસ્થિતિમાંથી પસાર થયા કોવિડ અને યુક્રેન રશિયા યુદ્ધના બાદ, તો સ્થિરતા એ સૌથી મહત્વનો પ્રશ્ન છે સમગ્ર વિશ્વની ઇકોનોમી માટે.
હમ
તો આ વાતમાં સ્થિરતા આવે એ માટે પ્રયત્ન કરવામાં આવ્યો છે. જે જે ક્ષેત્રોમાં એન્ઝાયટી છે, એટલે કે અનિશ્ચિતતાઓ છે, ત્યાં સ્પષ્ટ વાત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને એક નવી દિશા તરફ જઈ રહ્યા છે. ટેરિફની વાત કરીએ તો ટેરિફ માટે એમણે રેસિપ્રોકલ ટેરિફની વાત કરી છે, પરંતુ એના સ્પેસિફિક્સમાં જવા માટે એમના જે નિયુક્ત થયેલા કોમર્સ સેક્રેટરીને જવાબદારી સોંપી છે કે 2 એપ્રિલ સુધીમાં કન્ટ્રી સ્પેસિફિક શું એકચ્યુઅલી હશે ટેરિફ એ નક્કી કરવું.
હમ બરાબર.
એટલે એમાં પણ સંવાદને હજી સ્કોપ છે. અને આપણા વડાપ્રધાનશ્રીએ કહ્યું છે કે આ એક સંવાદની ભૂમિકામાં આપણે છીએ અને સકારાત્મક સંવાદ દ્વારા આપણે અમેરિકા સાથેના સંબંધો વધુ મજબૂત કરીશું, આપણા ટ્રેડ રિલેશન્સ વધુ મજબૂત કરીશું. એટલે નેગોશિએટરની વાત આપે જ્યારે કરી છે તો ચોક્કસ એક નેગોશિએશન છે આમાં, પરંતુ નેગોશિએશનમાં સુપિરિયર કોણ છે કે ઇન્ફિરિયર કોણ છે એ વાત તો અત્યારે જ્યારે સકારાત્મક દિશા તરફ જઈ રહ્યું છે ત્યારે કહી ના શકાય. હા, એ નકારાત્મકતા તરફ હોય તો કહી શકાય કે આમણે સારો પ્રયત્ન કર્યો ને આમણે નેગેટિવ સ્ટાન્સ કર્યું, પરંતુ આમાં બંનેનું સકારાત્મક સ્ટાન્સ છે. એટલે જ્યારે ખરેખર ગ્રાઉન્ડ ઉપર એની ઇમ્પેક્ટ આવે ત્યારે આપણે કહી શકાય કે કોણ વધારે સારું નેગોશિએટ.
એક્ઝેક્ટલી ઉર્વિશભાઈ, મારો સવાલ જ છે. ઉર્વિશભાઈ, હજુ આપણે નક્કી નથી કરી શક્યા કે કોણ વધારે સારું. આપે કહ્યું કે નેગોશિએશન છે, સકારાત્મક દિશા તરફ આપણે બંને દેશ આગળ વધી રહ્યા છે. આપે કહ્યું કે હજુ પણ વાતોનો સ્પેસ છે. ત્યાંનું જે મીડિયા કહી રહ્યું છે, મને લાગે છે કે થોડુંક સત્ય એટલા માટે, કારણ કે વડાપ્રધાને જે પત્રકારોએ જે કહ્યું છે કે ખાસ અમેરિકન જે મીડિયા છે કે મતભેદોને બેકગ્રાઉન્ડમાં ધકેલી દેવામાં આવ્યા છે અને ભારતના પીએમએ જે પ્રેસિડેન્ટ ટ્રમ્પ છે એમને ખુશ કરવાની અથવા એમની વાહવાહી કરવાની કોશિશ કરી છે એવું ત્યાંનું મીડિયા કહી રહ્યું છે.
એ મીડિયાનો એક દ્રષ્ટિકોણ છે, પરંતુ મોદીજી એક વાત બહુ સ્પષ્ટ કરી છે કે હું પણ એમ કે મારા રાષ્ટ્રનું હિત એ મારી પ્રાથમિકતા છે.
એ તો હોય જ ને સાહેબ, કોઈ પણ ટ્રમ્પ પણ કહી રહ્યા છે અમેરિકા ફર્સ્ટ, એમાં કઈ નવું નથી.
જી, એટલે એમણે એ જ કહ્યું કે જેવી રીતે પ્રેસિડેન્ટ ટ્રમ્પ કહી રહ્યા છે કે રાષ્ટ્ર એમની પ્રાથમિકતા છે, એવી રીતના મારી પણ પ્રાથમિકતા રાષ્ટ્ર છે અને સકારાત્મકતાથી આપણે.
અચ્છા, બેવ સરખા મળ્યા છે,
જી
બંને સરખા મળ્યા છે, એટલે વાહવાહીને ખુશ કરવાની પ્રક્રિયા જે અમેરિકન મીડિયા કહી રહ્યું છે ક્યાંક પ્રથમ દ્રષ્ટિએ દેખાય.
જી એ પ્રેસિડેન્ટ ટ્રમ્પે જ પોતે કહ્યું કે આપણે એક લેવલ પ્લેઇંગ ફિલ્ડ તૈયાર કરવાનું છે. એ વન સાઇડેડ હોત તો એવું કહેવાય કે વાહવાહી કરી છે, પરંતુ જ્યારે પ્રેસિડેન્ટ ટ્રમ્પ પોતે જ કહે છે કે લેવલ પ્લેઇંગ ફિલ્ડ ક્રિએટ કરવાનું છે, એ આપણે ભારત માટે
તો લેવલ પ્લેઇંગમાં સાહેબ રેસિપ્રોકલ ટેરિફની પણ એમણે વાત કરી, એટલે એની તૈયારી ભારતે રાખવાની. શું એ છોડી દેશે? ટેરિફ નહીં લાદે?
ના, ભારત આપણે આપણી રિસ્પોન્સ સિસ્ટમ આપણી તૈયાર છે અને સ્પેસિફિક્સ જ્યારે વિગતો આવશે, અત્યારે તો એક ઘોષણા થઈ છે, પછી દરેક દેશ સાથે અત્યારે ટેરિફની શું પોઝિશન છે, કયા સેક્ટરમાં, કઈ પ્રોડક્ટમાં, એની વિગતો એ લોકો હજી 2જી એપ્રિલ સુધીમાં જાહેર કરશે.
ઓકે, ચલો રાહ જોઈશું. હિમાંશુભાઈ, જે વાત થઈ રહી છે કે ઘોષણા માત્ર થઈ છે, ચિત્ર પછી સ્પષ્ટ થશે. ટેરિફ જો કદાચ લાદવામાં આવે અથવા ચલો ને પહેલા તો મારે તમને એ પૂછવું છે કે આ મુલાકાતથી જે ફાયદો ગણાવ્યો ઉર્વિશભાઈએ, ઘણી બધી વાત એમણે કરી છે, નેગોશિએશનની વાત કરી, સકારાત્મક દિશા તરફ આગળ વધી રહ્યા છે, હજુ પણ સ્પેસ છે કે ટોક થશે અને આગળ બહુ સારા પરિણામો મળશે. આપનું શું માનવું છે કે કેટલો ફરક પડશે હિમાંશુભાઈ?
જો જે પ્રમાણે પ્રેસિડેન્ટ ટ્રમ્પે જે ઇલેક્શનમાં એમનો એક કોન્સેપ્ટ ચલાવેલો હતો કે મેકિંગ અમેરિકા ગ્રેટ અગેન, એટલે એમના બધા પર્પઝ પરના પ્રયાસો બધા એ પ્રમાણે છે કે અમેરિકાને કઈ રીતના હું ટ્રેડ ડેફિસિટમાંથી બહાર લાવું, કઈ રીતના અમેરિકાને અત્યારે જે પ્રીવિયસ ગવર્મેન્ટ વખતે જે જોબ અનએમ્પ્લોયમેન્ટના અને બધાના વાતો થતી હતી અને ડેફિસિટની પણ વાત થતી, ટ્રેડ ડેફિસિટની બધાની, તો એમાંથી કઈ રીતના બહાર કાઢવું એના માટે, એટલે એના જ બેઝ ઉપર પ્રેસિડેન્ટ ટ્રમ્પ ઇલેક્શન જીતેલા છે. એટલે એ જ વસ્તુ એ આગળ લઈ ટેરિફનો જે ઇસ્યુ છે એ દરેકે દેશો જોડે, કેમ કે અમેરિકા મહાસત્તા ઉપર છે, એટલે એ દરેકે દરેક કન્ટ્રીઝને ઉપર પ્રેશરાઇઝ કરી શકે છે. અને કેમ કે દરેકે દરેક કન્ટ્રી એની જોડે ઇમ્પોર્ટે કરે છે અને એક્સપોર્ટે કરે છે, જીવન જરૂરિયાતની વસ્તુઓ અમેરિકા મંગાવે છે બીજી બધી કન્ટ્રીઝ જોડેથી અને બધાને મોટી જેમ હથિયારોને, ઓઇલ ને ગેસ ને બધું પૂરું પણ પાડે છે. પરંતુ જે આજની જે પ્રમાણે જે મંત્રણા થઈ એના ઉપરથી તો એવું લાગે છે કે પ્રેસિડેન્ટ ટ્રમ્પે જેમ 2019માં પણ એમનું જે ટેરિફનું જે વેપન્સ ચલાયેલું હતું એવું અત્યારે પણ એમને વેપન્સ ચલાયેલું છે. આપણા વડાપ્રધાન શ્રી તારીફ કરવામાં રહે છે અને પેલા ટેરિફ લગાવવામાં રહ્યા છે એવું લાગી રહ્યું છે. કેમ કે જે પ્રમાણે 2019માં એક પહેલા ફર્સ્ટ ટર્મમાં ટ્રમ્પની હતી ત્યારે જીએસએમપી નો દરજ્જો જે આપણને અંડર ડેવલપ કન્ટ્રી, જ્યારે ઇન્ડિયા જ્યારે અંડર ડેવલપ કન્ટ્રી હતી 1974માં, ત્યારે એ વસ્તુ લાગુ પડેલી હતી, ત્યારે અંડર ડેવલપ કન્ટ્રીને એક જીએસએમપી નો દરજ્જો મળેલો હતો. એટલે એમાં એવું હોય કે જે ઇન્ડિયા જોડેથી કોઈ પણ country America import export means import કરતું હોય વસ્તુ, એટલે ઇન્ડિયા એક્સપોર્ટ કરતું હોય તો એમાં 2 થી 3% ટેક્સ ટેરિફ લગાવવાના, અને સામે અમેરિકામાંથી કોઈ લક્ઝુરિયસ પ્રોડક્ટ ઇન્ડિયામાં આવતી હોય તો એમાં પણ 2 થી 3%, જે રેસિપ્રોકલનું જે છે એ જ વસ્તુ જીએસએમપીમાં હતું. તો એ જીએસએમપીનો દરજ્જો એ વખતે ઇન્ડિયા જોડેથી લઈ લેવામાં આવેલો હતો, જે આજ દિન સુધી આવી નથી શક્યો.
રાઈટ.
એકચ્યુઅલીમાં તો જીએસએમપીનો દરજ્જો પણ આવી ગયો હતો, આ રેસિપ્રોકલ ટેરિફનું કોઈ ઇસ્યુ જ આવત નહીં. હવે વાત રહી રેસિપ્રોકલ ટેરિફની વસ્તુની, તો ઇન્ડિયા નોર્મલી જે યુએસ ને ઇન્ડિયા વચ્ચેના ટ્રેડ થાય છે એમાં ઇન્ડિયા અત્યારે સેકન્ડ લાર્જેસ્ટ જે બિઝનેસ પાર્ટનર છે યુએસનું, તો એમાં ઇન્ડિયા 10% જેવી ઓન એન એવરેજ પ્રોડક્ટમાં ટેરિફ લગાવી રહ્યું છે, જ્યારે અમેરિકા 3% જ ટેરિફ લગાવી રહેલું છે. એટલે આજે 7%નો ડિફરન્સ છે, જે પ્રેસિડેન્ટ ટ્રમ્પે કીધેલું છે કે અમે જે તમે લગાવશો એ જ એવી રીતના અમે રેસિપ્રોકલ એ રીતના છે કે જેવું તમે વર્તશો એવું અમે વર્તશું. તો આપણા જે એક્સપોર્ટર્સ જે છે તો એની દરેક પ્રોડક્ટ છે અત્યારે આપણે 10% ટેરિફ લગાવી રહ્યા છે, તો એની સામે 10% ટેરિફ લાગવાની શક્યતા રહી શકે છે. એટલે મને બીજું કે અત્યારે પ્રેસિડેન્ટ ટ્રમ્પે એમની ટ્રેડ ડેફિસિટ પૂરી કરવા માટે આપણને કીધું કે તમે અમારી જોડેથી ઓઇલ ને ગેસ ને બધું લો, રશિયાની જોડેથી જે આપણને સસ્તા દરે મળ્યું છે તે નહીં, પણ તમે અમારી જોડેથી લો. બીજું, અમારા વેપન્સ પણ લો, જેથી કરીને અમારી ટ્રેડ ડેફિસિટ પૂરાય. આપણે કોઈ એવું બાયલેટરલ એગ્રીમેન્ટ નથી કર્યો કે જેથી કરીને અમારી જે ટ્રેડ ડેફિસિટ જે થતી હોય, જે અત્યારે કદાચ અમારી ટ્રેડ સરપ્લસ પણ થતી હોય, કેમ કે આપણે મોટા ભાગે એક્સપોર્ટ વધારે વસ્તુ કરીએ છીએ. અમેરિકામાં બધા ડાયવર્સિફાઈડ પબ્લિક રહેતા હોય છે, એટલે આપણે એક્સપોર્ટ દરેક વસ્તુની કરતા હોઈએ છીએ, તો એની સામે ઇમ્પોર્ટ આપણું ઓછું હોય છે, એટલે આપણી ટ્રેડ સરપ્લસ અત્યારે રહેતી હોય છે અમેરિકાના બિઝનેસમાં. જેમ 2023-24માં આપણું 77.51 બિલિયન ડોલરનું એક્સપોર્ટ હતું અને સામે 42.19 બિલિયન ડોલરનું ઇમ્પોર્ટ હતું, એટલે આપણી 35.31 બિલિયન આપણી સરપ્લસ રહેલી હતી. એ રીતના અત્યારે 2024-25નું નવેમ્બર સુધીનો ડેટા છે, એમાં 23.26 યુએસ બિલિયન ડોલરની સરપ્લસ રહેલી છે ઇમ્પોર્ટ એક્સપોર્ટના ડેટામાં. તો આપણને ચોક્કસ આનાથી ટ્રમ્પની આ જે ટેરિફ પોલિસીની સામે આપણને બેનિફિટ થવાનું નથી, પણ આપણને નુકસાન જવાનું છે.
તો અત્યાર સુધી થયો સાહેબ, એવું માનો છો હિમાંશુભાઈ?
હે?
અત્યાર સુધી ટેરિફ પોલિસીથી આપણને તો ફાયદો થયો છે ને, ભલે ટ્રમ્પ ગમે તે કહેતા હોય, પણ તમે જુઓ કે ટેરિફ તો ભારતે લાદ્યું છે, અમેરિકા હજુ એ હિંમત નથી કરી શક્યું.
ના ના ના, ટેરિફ એકચ્યુઅલીમાં અમેરિકાની જે નીતિ કઈ રીતની છે, અમેરિકાની જે પ્રોડક્ટો આવતી હોય છે બધી આપણે જે અહીંયા લક્ઝુરિયસ પ્રોડક્ટ હોય છે, મેં અગાઉ કીધું એ પ્રમાણે, ધારો કે હાર્લી ડેવિડસન બાઇક જે 2019માં ઇસ્યુ થયેલો હતો, તે હાર્લી ડેવિડસન બાઇક આપણે અમેરિકાથી જે ઇમ્પોર્ટ કરતા હતા એના ઉપર આપણે 100% ડ્યુટી લગાવી દીધેલી હતી, જ્યારે એચએસએમપીમાં આપણે 2થી 3% ડ્યુટી લગાવી લઈ શકતા હતા. એટલે એ વખતે જ જીએસએમપીનો દરજ્જો એ વખતે જ ટ્રમ્પે કાઢી દીધેલો. તમે આજે અમેરિકાની લક્ઝુરિયસ પ્રોડક્ટ હોય જે અહીંયા આપણે જે યુઝ કરનારા બધા હોય છે એ વધારે મોટા પગે ગર્ભ શ્રીમંતને એ લોકો વધારે કરતા હોય, કેમ કે એની જે પ્રોડક્ટો બ્રાન્ડેડ હોય, લક્ઝુરિયસ પ્રોડક્ટો હોય, જેનો વપરાશ કરનારા ઓછા હોય, જ્યારે આપણી પ્રોડક્ટોને ત્યાં ઉપભોક્તા વધારે હોય છે, કેમ કે આપણી જે ફૂડની આઈટમો હોય, બીજી બધી જે નાની મોટી જે મટીરિયલ્સ જે હોય, નાના મોટા જે સેમ્પલ્સ હોય સ્ટીલના, જેમ અત્યારે સ્ટીલના આપણે અત્યારે કરી રહ્યા છે, એ કેમિકલ્સનું પણ છે, ફાર્માનું પણ છે, તો એ બધી આપણી વસ્તુઓ વધારે ત્યાં જતી હોય છે અને એના ફૂટવેર છે, હાર્ડવેર, એ બધી વસ્તુઓને વધારે રિક્વાયરમેન્ટ રહેતી હોય છે. તો એ બધી માસ ઓફ પબ્લિકમાં ત્યાં સપ્લાય થતી હોય, કેમ કે ત્યાં લોકોને રિક્વાયરમેન્ટ રહેતી હોય છે. એટલે આપણને ટેરિફ વોરથી આપણને ભલે વધારે લેતા હતા, પણ અમેરિકાએ સોફ્ટ રહેતું હતું, કેમ કે આપણે એમની જોડેથી બીજું બધું આપણે લેતા હતા. આપણે ડિફેન્સના જે અત્યારે જે છે ડિફેન્સની આપણે એમની પ્રોડક્ટો બધી લઈએ છીએ, ઓઇલ ને ગેસ ને બધું લઈએ છીએ, એટલે એની અંદર એ રહેતું હતું.
યસ
પણ આ તો બે વસ્તુ, તમે આ વસ્તુ પણ લો અને તમે રેસિપ્રોકલ આપો, એટલે એની અત્યારે આપણને ડબલ માર પડી રહ્યો છે એવું દેખાય છે.
યસ, બંને બંને. ચલો, ઓકે. મહેન્દ્રભાઈ, શું લાગે છે કે તમે અમારી પાસેથી આ વસ્તુઓ પણ ખરીદો, ઓઇલ ગેસ પણ ખરીદો, સાથે રેસિપ્રોકલ ટેરિફની પણ વાત આવી રહી છે, એટલે બંને હાથમાં અમેરિકા અત્યારે ટ્રમ્પના હાથમાં બંને હાથમાં લાડુ છે એવું દેખાય છે.
યસ.
પ્રેસિડેન્ટ ઓછા ને વેપારી વધારે લાગે એવું લાગ્યું મહેન્દ્રભાઈ આમાં?
<laughs> ભાઈ ઉર્વિશભાઈ અને પટેલ સાહેબના મારા વંદન અને દર્શકોને પણ વંદન. બહુ સરસ ચર્ચાનો વિષય છે આજનો, અને આ જે ડિબેટ છે ને એ પોલિટિકલ બિલકુલ નથી. પહેલી વાત, આમાં પોલિટિક્સ સીધી રીતે ક્યાંય આવતું નથી.
હા.
જ્યાં વર્લ્ડ ટ્રેડની જે પેટર્ન છે ને એને બદલાવાનો પ્રયાસ છે ને એ ટ્રમ્પ કરી રહ્યા છે.
હમ હમ
વૈશ્વિક વેપાર જે થઈ રહ્યો છે એમાં એને એવું સાબિત કરવું છે કે સુપર પાવર અમેરિકા જે છે એ અમેરિકા રહેશે, એની દરેક પોલિસીમાં અમેરિકા ફર્સ્ટ.
હમ
તમે સમજી લો, એની જે કોઈ પોલિસી છે એમાં અમેરિકાને લોસ ન જવો જોઈએ. ખાસ કરીને ઇમ્પોર્ટ એક્સપોર્ટની વાત આવે છે ત્યારે એની સાથે થતો વેપાર, હિમાંશુભાઈ કીધું એમ ઘણી બધી આપણે વસ્તુઓ મોકલતા હોઈએ છીએ. પરસ્પર બધા દેશોના વેપારમાં એકબીજા જોડાયેલા હોય. એને મોદી સાહેબ બહુ સાદી ભાષામાં એવું કહેશે, વસુધૈવ કુટુંબકમ, ત્યાં આપણે બધા એક છીએ, જેને પૂરક છીએ એકબીજાના, જેની પાસે સરપ્લસ બીજાને આપે અને આપણે જેની જરૂર છે ને બીજા પાસે સરપ્લસ છે તો આપણે ખરીદીએ.
હમ
એટલે એનો મતલબ એવો છે કે ડિમાન્ડ સપ્લાયના નિયમ પ્રમાણે મોટા ભાગની ઇકોનોમી ચાલતી હોય છે. આ સિવાય દરેક કન્ટ્રીઝની એક કોર પ્રોડક્ટ હોય, અધર પ્રોડક્ટ હોય અથવા એની એક પર્ટિક્યુલર પિક્યુલારિટી હોય.
હમ
તો આપણો દેશ છે ને એગ્રો બેઝ નેશન કહેવાય. તો આપણી પાસે જે વિદેશમાં નિકાસ કરવાની જે કંઈ પ્રોડક્ટ છે એમાં મોટા ભાગે જે થાય છે એ તમે જુઓ તો એગ્રીકલ્ચરની અંદર જે ગણો તો કોફી છે, સ્પાઇસીસ છે, ફ્રૂટ છે, આ સિવાય તમે ગણો તો ઇલેક્ટ્રિકલ ગુડ્સ છે, ઇલેક્ટ્રોનિક આઇટમ્સ છે, સ્પાઇસીસ છે, એ મોટા ભાગે આપણે મોકલતા હોઈએ છીએ. પણ અમેરિકાનું કેવું છે, એણે આ ઓર્ડર કર્યો છે એમાં એણે હજી રેટ સ્પેસિફાય કર્યા નથી. સૌથી અગત્યની વાત કે એ રેસિપ્રોકલ ટેરિફ માટેનો ઓર્ડરમાં સાઇન કરી છે. અને બીજું કે દરેક કન્ટ્રી માટે એને નેગોશિએટ કરવા માટેનો ટાઈમ આપ્યો છે.
અચ્છા. હમ
દરેક દેશોને એને કહેલું છે કે વાટાઘાટ કરો, તમે કોમ્યુનિકેશન કરો, સંવાદ કરો, મેરિટ ઉપર કેસ ટુ કેસ, દરેક કન્ટ્રી સાથે કેસ ટુ કેસ એ રહીને એ ડિસિઝન લેવાના છે દિવસોમાં.
તેમણે હાર્લી ડેવિસન વાત કરી બાઇકની કે જો એ ભારતમાં એનો બિઝનેસ કરવો હતો પણ ટેરિફ ઊંચા હતા, છેવટે ત્યાં પ્રોડક્શન કરવું પડ્યું.
બીજું
હવે અમેરિકા પણ આ નીતિ અપનાવવા જઈ રહ્યું છે કે તમારે જો અમારે અમેરિકા સાથે બિઝનેસ કરવો છે તો તમારે પ્રોડક્શન અહીં કરવું પડશે, એટલે પ્રોડક્શન ખેંચવાનો પણ એક તરફ પ્રયાસ છે એમનો.
જો એક વસ્તુ છે દેસાઈ સાહેબ, કે એના દરેક પગલાની પાછળ મેં તમને કીધું એમ કે એ એવું ઈચ્છે છે કે અમેરિકા એ વર્લ્ડની કોઈ મોટી ધર્મશાળા નથી, પહેલી વાત.
એનો શરૂઆત ત્યાંથી થાય છે કે અમેરિકન જે લોકો છે, અમેરિકન મૂળ ઓરિજિન અમેરિકનના નાગરિક છે, એ લોકોમાં કોઈ એવી પેશન નથી, એવી પાસે એની કોઈ એવી જેને કહેવાય ને ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી નથી. એને ત્યાં મોટી સંસ્થાઓને જે બધું ચાલે છે એના સીઈઓ, ચેરમેન કે જે મોટા છે એ ક્યાંના છે, જરા તમે એનો સ્ટડી કરો તો એ મોટા ભાગના જે માણસો છે એ વિદેશના ને ખાસ કરીને ભારતના છે. એમાં પછી નાસા પણ આવી ગયું. તો એના આપણે કહેવા એ માગીએ છીએ કે એને ટૂંકમાં સબ સ્ટાન્ડર્ડ એસેટ જોઈતી નથી, એનપી એસેટ હ્યુમન ક્વોલિટીમાં જોઈતી નથી. અને એટલા માટેનું પગલું ટેરિફનું હોય કે ડિપોર્ટેશનનું હોય, એ ઈચ્છે છે કે અમારે ત્યાં આવેલા બીજા દેશોના ઇલીગલ ઇમિગ્રન્ટ્સ કે જે માત્ર લેબરર છે એના માટે અમેરિકા નથી. હવે એ કામ તો ઓરિજિનલ અમારા લોકો પણ કરી શકે છે દરેક ઇન્ડસ્ટ્રીમાં અને બીજા સેક્ટરમાં. તો એનો મતલબ એમ છે કે એને છે ને એકદમ સ્ટાન્ડર્ડ એસેટ જે હ્યુમન બિઈંગમાં હોય એના માટે રેડ જાજમ બિછાવે છે, એને જોઈએ છે, welcome કરે છે, પણ આવી કે જે એના જીડીપીમાં મદદ કરે. નંબર 2 કે આ જે પોલિસી ડિક્લેર થઈ છે એમાં તમે જુઓ કે શરૂઆતમાં જેણે એની બાજુનું જે કન્ટ્રી છે કેનેડા અને મેક્સિકો, એમાં એને 25% લગાવી દીધો હતો રેટ.
હા બિલકુલ, પણ પછી પરત ખેંચી લીધો.
પછી નેગોશિએશન કર્યું અને બંને ગવર્મેન્ટે એવું એશ્યોરન્સ આપ્યું કે અમારે ત્યાંથી માદક દ્રવ્યો ત્યાં નહીં આવે, ઇલીગલ ઇમિગ્રન્ટ્સ નહીં આવે, અમે મોનિટરિંગ કરશું. આવી બધી એને ખાતરી આપી, એટલે એનો અમલ મોકૂફ રાખ્યો છે હમણાં નહીં.
મોકૂફ રાખ્યો છે. ઓકે મહેન્દ્રભાઈ, આવું પણ ઉર્વિશભાઈ સમય ઓછો છે, પણ જયારે વડાપ્રધાનને પત્રકારો ત્યાં અદાણી મામલે પૂછ્યું ને ત્યારે બહુ સ્માર્ટલી જવાબ આપ્યો વડાપ્રધાને કે ભાઈ એ વ્યક્તિગત બાબત છે અથવા એક વ્યક્તિની વાત છે, અત્યારે બે દેશોની વાત છે, બે દેશોના વિકાસની વાત છે, ટ્રેડની વાત છે કે ટેરિફની વાત છે કે ટેકનોલોજીની વાત છે.
જી,
ઇલોન મસ્કને જયારે વડાપ્રધાન મળ્યા ત્યારે એ વ્યક્તિગત બાબત નથી.
ઇલોન મસ્ક એ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એપોઇન્ટ થયેલા એફિશિયન્સી મિનિસ્ટર છે, એટલે એક સત્તાવાર પ્રતિનિધિ તરીકે ઇલોન મસ્ક સાથે વાત કરી છે મોદીજીએ. જ્યારે જે પ્રશ્ન હતો એ વિચલિત થાય એ પ્રમાણેનું આખો સંવાદ, આખી સકારાત્મકતા વિચલિત થાય એ પ્રમાણેનો પ્રશ્ન હતો. એક ખૂબ જ સ્વાભાવિક જવાબ મોદીજીએ આપ્યો છે.
અચ્છા, બીજું જે ભારતને ફૂડ અને ગેસની જરૂર છે એ ટ્રમ્પે ક્યાંક ઓફર કરી છે કે ભાઈ તમે રશિયા પાસેથી ન લો, અમારી પાસે પૂરતો જથ્થો છે. શું લાગે છે કે હવે ભારત એ પગલું ભરે ને રશિયાની સાથે મતલબ એ વેપારિક સંબંધો ઓછા થાય અને અમેરિકા સાથે વધે? પુરુષભાઈ?
દિલીપભાઈ, મહત્વની વાત આમાં એ આવે છે કે we are as a nation, we are making our presence felt. As a market, we are making our presence felt. કારણ કે અમેરિકાને પણ ભારતના માર્કેટની મહત્વતા સમજાવા લાગી છે. એટલે રશિયા સાથે આપણે વેપાર કર્યો ઓઇલનો, અમેરિકાને થયું આ પણ એક, ઇન્ડિયા પણ એક માર્કેટ છે કે જ્યાં આપણે કરી શકીએ છીએ વેપાર. એ હાર્લી ડેવિડસન હોય કે ઓઇલ હોય, ગેસ હોય કે ડિફેન્સ હોય કે અન્ય પ્રોડક્ટ્સ હોય. એમણે પોતે જાહેરમાં એ વાત કરી કે અમે ઇન્ડિયામાં હાઈ ટેરિફના લીધે અમે વેપાર કરી શકતા નથી, અમારી કંપનીઓને ત્યાં વેપાર કરવો છે. એટલે એ એક સારી બાબત છે કે ઇન્ડિયાને એક માર્કેટ તરીકે જે અમેરિકા ગણતું જ નહીં હતું અત્યાર સુધી, એમને કોઈ પરવા નહીં હતી કે ટ્રેડ ડેફિસિટ હોય કે પોઝિટિવ હોય, એમને તો અમેરિકા એક પોતે જ એક સેલ્ફ સફિશિયન્ટ માર્કેટ છે એ પ્રમાણે અને બાકી બધી પેરિફરલ ઇકોનોમી છે એ પ્રમાણેની વ્યવસ્થા.
ઓકે,
પરંતુ હવે એમને ઇન્ટરડિપેન્ડન્સીનું, ગ્લોબલ ટ્રેડનું મહત્વ સમજાયું છે અને ભારતના
ચલો, બિલકુલ સહમત. હિમાંશુભાઈ, હાઈ ટેરિફની જે વાત કરીએ સારી બાબત છે, કારણ કે ભારતના માર્કેટનું જે વજન છે, વેલ્યુ છે, હવે અમેરિકાને પણ ખબર પડી છે. ભલે અમેરિકા ફર્સ્ટની નીતિ અપનાવતા હોય, પણ ખાસ જે સંબંધો છે, અમે એને ભારત અને અમેરિકાની એમણે વાત કરી કે શાનદાર વેપાર કરીશું, સારા સંબંધ છે, સારા મિત્રો છે, ફરી એક નવી શરૂઆત કરીશું. ભારતનું વજન 10 વર્ષથી એક જ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે, આનું વેટેજ પણ ક્યાંક આ બાબતમાં પડે છે. હિમાંશુભાઈ, સ્વીકારશો?
ના, એવું નથી. કેમ કે જે પ્રમાણે મેં તમને અગાઉ કીધું કે જે H1 વિઝાનો ઇસ્યુ હતો એ જે 2019થી ટ્રમ્પ ગવર્મેન્ટે રિડ્યુસ કરી દીધેલું હતું, એનો પણ એ ચર્ચા ના કરી. બીજું જે આપણા જે અત્યારે આપણા જે શરણાર્થીઓ જે અંદર અમેરિકામાં હતા, જે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ હતા, તો એમને પાછા લાવવાનું અત્યારે બીજો એક જથ્થો પણ તમે કીધું એ પ્રમાણે કાલે આવી રહ્યો છે, તો એના માટે પણ એક વાત ના કરી. ત્રીજું કે જે એને
પણ સાહેબ, એ તો સ્વીકાર્યું છે ને કે જે ગેરકાયદેસર ઇલીગલ જે ઇમિગ્રન્ટ્સ છે એમને તો પાછા આવવું જ જોઈએ અને ભારત પાછા સ્પષ્ટ વાત.
ના, એ આવું જોઈએ, પણ જે અત્યારે ડિપોર્ટ કરી રહ્યા છે, જે પ્રમાણે એમને હાથકડી પહેરાઈને લઈને આવેલા છે, હું એ વાતમાં નથી પેલો કહેતો કે એમને ઇલીગલ ગયા છે એમને પાછા મોકલવા જોઈએ, પણ જે પ્રમાણે એમને ટ્રીટમેન્ટ કરવામાં આવી છે.
સાહેબ, એ સિક્યુરિટી પોલિસી છે એમની અમેરિકાની.
સિક્યુરિટી પોલિસી તો આપણે જે અહીંથી ડિપોર્ટ થયેલા પાછા ઇન્ડિયનો આવેલા હતા, તો હરિયાણા ગવર્મેન્ટે એ જ ઇન્ડિયનોને પોલીસ જીપમાં બેહાડીને મોકલ્યા, એટલે એ પણ આપણી પોલિસી છે, એ પણ એક ડિસાઇડ કરવું પડશે કે જે ભારતીયો આવેલા હતા ઇમિગ્રન્ટ્સ અહીંયા, એ હરિયાણાના હતા, તો હરિયાણામાં હરિયાણાની પોલીસ જીપમાં એમને લઈને એમના ઘરે લઈ ગયેલી હતી. પણ એટલે એ પોલિસી હોય કે જે હાથકડી પહેરાઈને લાવવાની, તો આપણે જે કંબોડિયાના પ્રેસિડેન્ટે જેમ વિમાન મોકલ્યું તો કેમ આપણે નતા મોકલી શકતા એ વસ્તુમાં?
સાહેબ, તમે તો એમ કહેશો કે મોદી સાહેબ આજે આયા તો કેમ 104 ને લેતા ના આયા, તો ફરી આવવો પડે અથવા એમને ના મોકલવા પડે.
હા, એટલે હું એ જ કહું છું કે મોદી સાહેબને એમ નહીં, એટલે મોદી સાહેબને લેવા અત્યારે બીજું પણ એ વસ્તુ છે કે અત્યારે એ પણ ચર્ચા થઈ રહી છે કે બીજા બધા જે જોર્ડિયાના રાજાને લેવા ટ્રમ્પ બહાર welcome કરવા આવ્યા, મોદી સાહેબને કેમ welcome કરવા ના આવ્યા?
હા,
બીજું કે જ્યારે અત્યારે જે આજે ઇસ્યુ ટ્રમ્પે 2-3 વખત ઇન્ડિયાનું ઇન્સલ્ટ કર્યું કે ઇન્ડિયા જે ટેરિફની મેટર્સમાં અત્યારે જે છે એબ્યુઝરી ટેરિફ લગાવી રહી છે, ફ્રોડ છે શબ્દ યુઝ કર્યો, બીજું જે વેસ્ટ શબ્દ યુઝ કર્યો, ત્યારે પણ આપણે ઓપોઝ ના કર્યું કે આપણા કોઈ વડાપ્રધાનશ્રીના.
અચ્છા, એ તો આપણે નીતિ અપનાવીએ છીએ હિમાંશુ, આપણે કોઠાસૂઝથી કામ કરીએ
હા, એટલે કોઠાસૂઝ હવે બધા આપણને મારી જાય અને આપણે કોઠાસૂઝ એ ના કહેવાય. એ એકચ્યુઅલીમાં આપણે પણ એમને કહી શકતા હતા કે જે આજે ડ્યુઅલ નીતિ હતી રશિયા જોડે, આપણી નીતિ, રશિયા આપણને સસ્તા દરે જે આજે કોઈ નતું આપતું, જ્યારે ત્યાં જે ક્રૂડ વધારે પ્રાઇસ હતું ત્યારે આપણને આપેલું, આપણો સાથ લીધેલો છે.
કોઠાસૂઝથી મરી.
આ કૂટનીતિ અમેરિકાની છે કે અત્યારે ઓઇલ ને ગેસ અત્યારે ઓફર કરીને પ્રેશરાઇઝ કરી રહ્યા છે ટેરિફના બહાને, અને પછી ક્રૂડ ઓઇલ ને ગેસ માટે આપણને.
ચલો ઓકે હિમાંશુભાઈ, સમય ઓછો, મહેન્દ્ર ઓકે, બધા જ ગુજરાતી છીએ અને મહેન્દ્રભાઈ ગુજરાતી તરીકે આપણે નથી કહેતા મને શું મળ્યું, મારું શું, મારે તો એ પૂછવું છે તમને કે આ મુલાકાતની ફળશ્રુતિ શું, ભારતને શું મળ્યું કે પછી હજુ વેટ એન્ડ વોચ રાહ જોવી પડશે બીજી બેઠક, ત્રીજી બેઠક કે પછી કોમ્યુનિકેશનની? મહેન્દ્રભાઈ.
આપની વાત સાચી છે. આપણે વેઇટ એન્ડ વોચ, હજી કોન્ક્રીટ આપણે કોઈ ઓપિનિયન આપી શકીએ એવું છે નહીં. એક વસ્તુ બહુ નક્કી છે કે ટ્રમ્પ જે કોઈ એક્શન લે છે ને એ અમેરિકાને કઈ રીતે ફાયદો કરે છે એ ધ્યાનમાં રાખે છે.
હમ
એ પછી મેટર ગમે તે હોય તો એની અંદર એના નીતિ નિયમ છે, એના કાયદા છે, એ પ્રમાણે એ કરે છે.
હમ
એની વિશે આપણે કશી કોમેન્ટ કરવી એ વ્યાજબી નથી, એ મારું માનવું છે.
હમ
પણ એક વસ્તુ યાદ રાખો, વૈશ્વિક લેવલે જ્યારે ટ્રેડની વાત હોય, એ ડેવલપ કરવાની વાત હોય કોઈ પણ કન્ટ્રીને, તો એની અંદર હંમેશા એ કોઈ પણ દેશ આપણા ઇન્ડિયાને, ભારતને ઇગ્નોર કરી શકે એમ નથી.
હમ
કારણ એ છે કે આપણા દેશની જનસંખ્યા 140 કરોડથી વધારે હોય તો આ દેશનો મધ્યમ વર્ગ એ વૈશ્વિક દ્રષ્ટિએ બીજા રાષ્ટ્રો માટે મોટામાં મોટું ગ્રાહકનું સેન્ટર છે, બજાર છે, એને માટે એ મોટું બજાર છે.
હમ
તો ઇન્ડિયા છે ને એનું વજન એ રીતે પણ પડે છે. પણ મોદી સાહેબની એક પદ્ધતિ મને ગમે છે કે મેં ભારત કા રહેને વાલા હું, ભારત કી બાત સુનાતા હું. તો એ જે વાત જ્યાં જ્યાં કરે છે એમાં આપણી પાસે સારી વસ્તુ છે તો કહેવામાં કંઈ ખોટું નથી.
હમ
પરંતુ અત્યારે ટ્રમ્પ સાહેબ સત્તા ઉપર આવ્યા પછી એનામાં એક જ જનૂન છે કે કઈ રીતે મારે મારા અર્થતંત્રને મજબૂત કરવું. તમે અમારી પાસેથી માત્ર વસ્તુઓ લ્યો, સામે આપો પણ ખરા, ટેરિફમાં પણ એ રીતે કરો જેથી અમારા અમેરિકાના મજબૂત બનાવી શકાય.
ભાઈ ઓછો છે, પણ તે પ્રમાણે કે અર્થતંત્ર મજબૂત કરવા અમેરિકા પણ માગે છે અને અર્થતંત્ર મજબૂત કરવા ભારત પણ માગે છે, એટલે બેઉ બળિયા છે. પણ URVISH KANTHARIYA કહ્યું તે પ્રમાણે કે નવા સંબંધોના યુગ તરફ બંને દેશો જઈ રહ્યા છે, એક પરિવર્તન આવી રહ્યું છે. ઉર્વિશભાઈએ કહ્યું કે હવે ઉગ્રની જગ્યાએ ક્યાંક સકારાત્મક રાષ્ટ્રવાદ હવે દેખાવા લાગ્યો છે અને સ્થિરતાના પ્રયત્નો થઈ રહ્યા છે. એમણે કહ્યું કે ઘોષણા માત્ર થઈ છે, ચિત્ર આવનારા દિવસોમાં સ્પષ્ટ થશે, જેનો સીધો લાભ ભારતને મળશે. હાઈ ટેરિફની વાત કરી એ બહુ જ એક સાદી બાબત છે અને ભારતના માર્કેટની વેલ્યુ હવે અમેરિકાને પણ ખબર પડી છે. જ્યારે હિમાંશુ પટેલે વાત કરી કે ચૂંટણી પહેલા મેકિંગ અમેરિકા કે ગ્રેટ અમેરિકાની વાત હતી, એ જે બેઝ પર ટ્રમ્પ ચૂંટણી જીત્યા છે એની પર આગળ વધવાના છે. અને 2019માં પણ ટેરિફની જે વેપન્સ જે હતું ટેરિફનું એ ચલાવ્યું હતું, અત્યારે પણ ટ્રમ્પ ચલાવી રહ્યા છે. હિમાંશુભાઈ કહી રહ્યા છે કે ભારતે જે જીએસએમપીનો જે દરજ્જો હતો એ ગુમાવ્યો છે, પરત નથી લીધો, આ વાત પણ એમણે કરી. અને ટેરિફ પોલિસીથી ભારતને નુકસાન થશે હિમાંશુભાઈ કહી રહ્યા છે. H1 વિઝાની પણ કોઈ ચર્ચા નથી થઈ, એ પણ એમણે વાત કરી. ભારતીયોને હથકડી પહેરાવીને કે એ લાવ્યા એના વિશે ચર્ચા નથી થઈ. જ્યારે મહેન્દ્રભાઈએ સરસ વાત કરી છે કે પોલિટિકલ વર્લ્ડ ટ્રેડ જે બદલવાનો જે આખો એક પ્રયાસ જે છે, એમણે કહ્યું કે આ કોઈ પોલિટિકલ ચર્ચા નથી, પણ વર્લ્ડ ટ્રેડ આખો એક બદલવાનો પ્રયાસ ટ્રમ્પનો રહ્યો છે. અમેરિકા સુપર પાવર છે તેવા પ્રયત્નો અમેરિકાના પ્રેસિડેન્ટ કરી રહ્યા છે અને દરેક એક્શન એમની એ પ્રમાણે છે કે જેમાં અમેરિકાનું હિત હોય, અમેરિકા ફર્સ્ટ હોય અને દરેક સ્ટેપ પાછળ આપણને આ પોલિસી દેખાઈ રહી છે. ટેરિફ કે ડિપોર્ટેશન માટે એમણે કહ્યું કે અમેરિકા મક્કમ છે. અને બીજું ખાસ, ટ્રમ્પની દરેક એક્શન અમેરિકાને ફાયદો કરાવશે, પણ ભારતને કોઈ ઇગ્નોર કરી શકે એમ નથી, અમેરિકા પણ નહીં, કારણ કે ભારતના મોટા માર્કેટની અમેરિકાને પણ ક્યાંક જરૂર છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં બંને દેશોના સંબંધો વધે અને અમેરિકા જગત જમાદાર છે, સુપર પાવર છે, આપણે જાણીએ છીએ, પણ સારા સંબંધોને લઈને ભારતીયોને પણ તેનો ફાયદો થાય. ચર્ચાનું સમાપન કરીએ છીએ. URVISH Kantharia, સીએ હિમાંશુ પટેલ અને મહેન્દ્ર ત્રિવેદી ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Thank you, thank you so much.
જી, તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા કોણ ઉત્તમ નેગોશિએટર, મોદી કે ટ્રમ્પ, નક્કી આપે કરવાનું. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.